ઘર છે ને. જય માતાજી, જય શ્રી રામ. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત.
જય શ્રી રામ.
મિત્રો, હું આવી ગયો છું વાડીમાં. આપણે વાડીમાં કરવાનું છે કામ, પાણીને એવું બધું વાળવાનું છે. પહેલાં તમને વાડીનો વિડીયો આવી ગયેલો છે, એ બતાવ્યો હતો. તો આવી ગયો છું બીજી વાડીએ. જો આ ગુવાર ને રીંગણી, એમાં બધા એમાં પાણી પાવાનું છે આપણે. તો આ જુઓ, બધો ગુવાર પાણી પાયા વગરનું બધું સુકાઈ ગયું છે, તો આપણે એને પાણી પાઈ દઈએ. તો ચાલો, આપણે પહેલાં જઈશું મોટર ચાલુ કરવા. મિત્રો, ઘણા ટાઈમ પછી આ વાડી આવ્યો છું. અહીંયા કોઈ આવતું નથી. જોવાના, બધું ખડ જામી ગયું છે, બધું ખડ. તો આપણે આમાં વાવવાનું છે એટલે બધું સાફ કરવાનું છે. તો પહેલાં આપણે પાણી પાઈ દેવી. તો ચાલો, આપણે પહેલાં મોટર ચાલુ કરી આવી. વાડીમાં જવાનું, મોટર ચાલુ કરો. આવી અંદર મોટર ચાલુ કરીએ. અહીંથી આપણે મોટર ચાલુ કરી દઈએ. મોટર તો ચાલુ કરી દીધી છે. તો પેલા જોવાનું છે, કાંઈ નીકળે એવું નથી ને. તો આપણે જાવી. હાલો, મોટર તો ચાલુ થઈ ગઈ છે. જો, પાણી આવવા માંડ્યું છે. જાય છે. ખડ પાઈ દેવી. મરચી ને એવું મરચી છે એટલે હાલ સુકાઈ જાય ને એટલે ખડ પછી હરખું નીકળી જાય. જ્યાં રીંગણી પાવાનું છે, અહીંયા પાવાનું. આજે આપણે આખો દી પાણી જ વાળવાનું છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, આગળ બતાવું તમને બધું. આપણે જઈએ છીએ સ્વિમિંગ પુલ ઉપર. હવે તમને બતાવું, આપણે નવો સ્વિમિંગ પુલ બનાવ્યો છે અહીંયા. તો મિત્રો, આપણે નવો સ્વિમિંગ પુલ બનાવ્યો છે. અહીંથી તમને મારી વાડી બતાવું આખી. જો મિત્રો, બધી આપણી વાડી છે.
મિત્રો, હું અહીંયા આવી ગયો છું વાડીએ. વાહ, એ રૂમને છે. તો તમને હાલો ગલુડિયા બતાવું. ગલુડિયા હતા ફેરે કેમાં બનાવ્યા છે ગલુડિયા એમ ઘર એમાં મસ્ત છે વાલ. આપણે બિસ્કિટ લાવ્યા નથી, ભૂલી ગયા છીએ આજ બિસ્કિટ. પાછા આવશો એટલે આપણે બિસ્કિટ એની હાટું લેતા આવશું ને એને ખવડાવશું. મિત્રો, આપણે પાણીવાળાનું કામકાજ હતું એ બધું પૂરું કરી દીધું છે. તો વાગી ગયા છે બપોરના 2. તો મિત્રો, હવે ઘરે જઈએ ત્યાં સુધી આપણે બધા વિડીયો અહીંયા આપણે પૂરો જ કરી દેવી હવે, કેમ કે હવે ઘરે જઈ ખાવું છે, નાવું છે, પછી તમને મળીએ એક બીજા વિડીયોમાં. બધાને જય શ્રી રામ.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना।